જી, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં શરૂ થયેલી આજની કેબિનેટ બેઠકમાં સર્વપ્રથમ રામ મંદિર નિર્માણને લઈને એક અભિનંદન પ્રસ્તાવ જે છે તે કેબિનેટની અંદર રાખવામાં આવશે, કારણ કે અયોધ્યાની અંદર જે પ્રકારે રામ મંદિરનું નિર્માણ થયું અને ભાજપની સરકાર જે છે તે કહી રહી છે કે અમારા નેતૃત્વની અંદર આ રામ મંદિર બન્યું છે અને તેને જ લઈને આજની રાજ્ય સરકારની કેબિનેટ બેઠકની અંદર તેની અંદર અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. આ ઉપરાંત બે ફેબ્રુઆરીથી વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે. વિધાનસભાના સત્રને લઈને પણ આજની કેબિનેટ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે. મહત્વના બિલો, મહત્વના સુધારા વિધેયક સહિતની બાબતો છે જેની આજની કેબિનેટ બેઠકની અંદર મહત્વપૂર્ણ ચર્ચા થશે. વડોદરાના તળાવમાં જે ગોજારે અકસ્માતની જે ઘટના બની, દસ દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવા માટેનું કહેવામાં આવ્યું છે. ખાસ કરી આ ઘટના સંદર્ભને લઈને પણ આજની કેબિનેટ બેઠકમાં મહત્વની ચર્ચા થશે. ખાસ કરી જે પ્રિકોશનરી પગલાઓ આ પ્રકારની જે એક્ટિવિટી જ્યાં થતી હોય છે, ખાસ કરી રાઇડ્સ હોય, આ પ્રકારના તળાવની અંદર બોટિંગની જ્યાં પણ આ પ્રકારની એક્ટિવિટી થાય છે ત્યાં તમામ પ્રકારના પ્રિકોશનલ પગલાં જે છે તે લેવામાં આવે તે અંગે પણ આજની કેબિનેટ બેઠકની અંદર દિશા નિર્દેશ, આદેશ જે છે તે આપવામાં આવી શકે તે પ્રકારની એક શક્યતા જોવાઈ રહી છે. અને આ ઉપરાંત અન્ય નીતિ વિષયક નિર્ણયો સંદર્ભે પણ આજની કેબિનેટ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે.
જી જી આભાર નિકુંજ, આપણી પાસેથી પડે પડના અપડેટ્સ લેતા રહી.